સલાબતપુરા વિસ્તારમાં રહેતા યુવાને ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો. આ યુવાનના આપઘાત પાછળ તેની પરિણીત પ્રેમિકા બ્લેકમેલ કરતી હોવાનું પરિવારજનો દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો છે. સલાબતપુરા વિસ્તારમાં આવેલા માન દરવાજાના હળપતિવાસમાં અઝીત લસીફ શેખ પરિવાર સાથે રહેતો હતો. પરિવારમાં માતા પિતા, પત્ની અને 1 વર્ષનો દીકરો છે. અજીત પહેલા શર્ટ વેચવાનું કામ કરતો હતો. હાલ તે માર્કેટમાં પાર્સલ ઉચકવાની કામગીરી કરીને પરિવારનું ગુજરાન ચલાવતો હતો. આપઘાત કરનાર અજીઝના ભાઈ અનીસે જણાવ્યું હતું કે અજીઝનું લગ્ન પહેલાથી જ એક યુવતી સાથે અફેર હતું. 11 વર્ષ પહેલા અજીઝ અને તે જે તે પ્રેમ કરતો હતો તે યુવતીના બંનેના અલગ અલગ જગ્યાએ લગ્ન થઈ ગયા હતા. અજીઝ અને તેની પ્રેમિકા ફરી 5 વર્ષ પહેલા સંપર્કમાં આવ્યા હતા અને તેમનું અફેર શરૂ થયું હતું. અંગે પહેલા તો અજીઝની પત્ની જાણતી ન હતી, જોકે થોડો સમય પહેલા તેની પત્નીને આ અંગે જાણ થઈ ગઈ હતી. વધુમાં જણાવ્યું હતું કે અજીઝની પત્નીને જાણ થતાં તેને કહ્યું હતું કે આ બધું બંધ કરી દો. અજીઝના તેની પ્રેમિકા અંગે પરિવારજનોએ પણ તમામ પ્રકારે મનાઈ ફરમાવી દીધી હતી. જોકે અજીઝની પ્રેમિકા અવારનવાર તેને ફોન પર ધમકીઓ આપતી હતી. આ સાથે જ કહેતી હતી કે જો તું મને છોડી દઈશ તો હું આપઘાત કરી લઈશ. જેને લઈને અજીઝ માનસિક તણાવમાં આવી જવા પામ્યો હતો અને અજીઝ ઘરે હાજર હતો ત્યારે તેને ઘરના રૂમમાં પંખાના હુક સાથે દુપટ્ટો બાંધીને ફાંસો ખાઈ લીધો હતો. અંગે પરિવારને જાણ થતાં સિવિલ હોસ્પિટલ લઈ આવ્યા હતા, જ્યાં તેને મૃત જાહેર કરવામાં આવ્યો હતો. અજીતના મોતના પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે.
શેખ મોહમ્મદ અનીસ.
જેમણે આપઘાત કર્યો છે એમનું નામ શું છે?
શેખ અજીઝ.
એના કેટલી ઉંમર છે અને કેટલા પરિવારમાં કોણ કોણ છે?
એના અમ્મા ચાર ભાઈ છે ને મમ્મી છે ને એમની વાઈફ ને અમે સાથે રહેતા હતા એટલે.
હમ. હમ. એમને કેટલા સંતાનો?
એમની 34 વર્ષનું છે એ રહ્યો.
હમ. અને એમના સંતાન કેટલા છે?
એક જ, એ પણ 10 વર્ષ પછી એના સંતાન થયું એને, લગ્નને થયા પછી પણ.
શું કામકાજ કરે છે?
એ આમ પહેલાં શર્ટ વેચતો હતો લાડી પર, પછી હમણાં એ ધંધો નહીં હતો તો હમણાં રોજગાર પર જતો હતો માર્કેટમાં ફોલ્ડિંગ કરવા માટે.
હમ. શું ઘટના બની અને ક્યારે બની છે?
કાલે એમને કંઈ એનો કંઈ અફેર હતું પહેલાં, એ કંઈ રોજીના કરીને એનું નામ છે.
હમ. હમ.
પહેલાં એ 10 વર્ષથી એનું પણ અફેર છે એની જોડે, પણ મમ્મી ના એની જોડે શાદી કરવી ના પાડેલી હતી.
હમ.
અને એ લોકો પાછા હમણાં 5 વર્ષ પછી મળ્યા તો ત્યારથી એ લોકોનો અફેર ચાલે છે. ને હવે આમ એ એની જોડે વાત કરતો હતો તો એની વાઈફને પણ ખબર પડી ગઈ.
હમ. હમ.
એ વાઈફે એને કીધું કે આ તું એને છોડી દે યા પછી મને છોડી દે, તો એ બંનેને ના પાડી કે ના, હું તને તો નહીં છોડીશ અને એને હું કંઈ પણ કરીશ, છોડી દેવાય એ હોય તો થોડીક વાર પછી.
હમ. હમ.
પણ એ એને ધમકી આપતી હતી કે તું મને છોડી દેશે ને તો હું પછી આપઘાત કરી લઈશ એવું કરીને. તો પછી એને પણ એ છોડવા માટે હિચકચાતો હતો.
હમ.
તો પછી એવી રીતે પછી હમણાં સુધી ચાલતો હતો અને કાલે અચાનક એને લાસ્ટ વાત એની જોડે શું થઈ શું નહીં એ નહીં ખબર, પણ અચાનક એ સુસાઇડ કરી લીધું એ ભાઈએ.
હમ.
હાલ તો આપઘાત કરનાર અજીત શેખના પરિવારજનો દ્વારા કરેલ આક્ષેપોને લઈને આ મામલે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. Bureau report, G 24 news.